હા પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
માર્યા નથી ને કોઈ?
ના, માર્યા નથી, માર્યા નથી, માર્યા
કોઈ કઈ હાથ અડાડ્યો નથી ને કોઈ?
હાથ તો અડાડ્યો ને
માર્યા નથી.
અરે ભાઈ, હાથ કોઈ અડાડ્યો નથી ને?
નતો અડાડ્યો ને.
હા, બસ જો નકર
જો એને ઝેર પીને હરખા એ બધાયને લઈ લે હું.
અહીં એક એક મિનિટ.
તમારી કસ્ટડી નથી, રહેવા દો. તમે બહાર રહ્યો અર્જુનભાઈ, બહાર રહ્યો, કસ્ટડી નથી, બહાર રહ્યો.
આ બસ બહાર ઉભા રહ્યો બધાય.
આ લોકોની કસ્ટડીમાં નથી રહ્યો અને જામીન ઉપર છોડી દીધો છે.
આવી જાવ કેટલા બધા થાય, આવી જાઓ.
હાલો હાલો, અંદર હાલો.
ના ના, એવું સારવાર કરાવી લે. આગળ જાઓ. મારે રિપોર્ટ બહાર રહ્યો, બહાર રહ્યો.
એ રેવા દ્યો, રેવા દ્યો, બધા હટી
અંદર નહીં આવતા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જાઓ.
થઈ જશે, અમે લઈ આવ્યા છીએ, અમે એટલે જ લઈ આવ્યા છીએ.
કાંઈ થયું ને એટલે તમારે જોજો. અમે આઈને ઝેર પી અમને અમારી ખોટી રીતે હેરાન કરો છો. અમને રોટલા નથી ખાવા દેતા.
આ લોકો છે ને, આ લોકો ખોટા ગુના દાખલ કરે છે.
ખોટી રીતે હેરાન કરો છો મારા ભાઈને.
આ બધા પોલીસ વાળા મળેલા છે, બધાની મદદથી ગોંડ્યા છે.
ખોટી રીતે હાવ હેરાન કરો છો.
પ્રેસ વાળાને બોલાવો જલ્દી. આ બધા પોલીસ વાળા મળેલા છે અને હું જામીન ઉપર છૂટી ગયો છું, બરોબર છે?
બોલાવો તો મારા ભાઈને ખોટે ખોટા હેરાન કર્યો છે.
દલિત દલિતનો સૈનિક છું. દલિત આવો સૈનિક એકવાર ગુમાવશો ને તમે તમારા ભાઈને, યાદ રાખજો, ગોંડલમાં કોઈ દી કોઈ તમને આવો પેદા થઈ નહીં થાય. આ લોકો માથે રહીને ગુચ્છી ટોક કરાવવા માંગે છે. SP એની સાથે છે. SP બધું હેન્ડલિંગ કરે છે.
ભાઈ, સાર સારવાર
SP હિમકર SP રહ્યો ને સ્પેશિયલ
જવા દે.
સારવાર
આ બધીનું ગોઠવી રહ્યો છે. આ મને કાલના બધા મને એને ત્રણ દિવસથી અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખોટા જામીન લાયક ગુનામાં મને પકડી, એના એના ક્રાઇટેરિયામાં ન આવતો, નોટ વગર નોટિસે મને એને ગોંધી રાખ્યો છે અને જામીન ઉપર છોડી અને ગુજસી ટોકની તૈયારી, ખોટી ફરિયાદો વાં દાખલ કરે, વાં દાખલ કરે, નામ ખોલાવે છે.
સારવારનું સાહેબ, સારવારનું દિનેશભાઈ કાલાભાઈ પાત્ર, કાલાભાઈ પાત્ર, ઉંમર વર્ષ પચાસ,
ઓલા પિયુષ રાદડિયાના બિચારાને બી ડિવિઝનમાં લઈ ગયા છે અત્યારે.
પાત્ર, પાત તો કલાક પચાસ રહેવાનું.
અને આવો સૈનિક નહીં મળે. હું કોંગ્રેસના નેતાઓને કહું છું વિધાનસભામાં અને રાજ્યપાલને કયો, ગોંડલમાં મિર્જાપુર કરતા પણ ખરાબ છે. અમારી જેવા લડવા વાળા તમને નહીં મળે, યાદ રાખજો.
ભાઈ,
અમે એને અમારા લોહીમાં ને સૈનિક જેવું ખૂન છે, વીર અમે કહેવાય.
હે
અને જે દુષ્કર્મ કરવા વાળાને આ લોકો છે,
મેડિકલ કરવાનું છે આપણે ગુનાના કામે.
મેડિકલ છે ને, હા, એમ જ.
ઓલો વીર કે છે, શેનો વીર?
હા, એક મિનિટ લખી દો.
વીર તો અમે છીએ, અમારા સમાજનું ગૌરવ છે. અને મળદના દીકરા હોય તો તમારી સત્તા મૂકીને આવો, અમે તમારી અમે લડવા તૈયાર છીએ. આ આખું SP તંત્ર SP ખુદ હેન્ડલ કરી રહ્યો છે બધું હિમકર અને પોલીસ ખાતું એની નીચે આમ હાથ એ પીઆઈ દરજાના માણસો
હા ભાઈ, સારવાર
દબાઈ ગયું છે,
પગે લાગે
છે તો
દબાઈ એની નીચે દબાઈ ગયું છે પોલીસ ખાતું.
છે કે ભાઈ સાહેબ, તો અમારું અમારું કાંઈ ન ચાલે.
દિનેશભાઈ, સારવાર સારવાર પેલા.
મીડિયામાં જાહેર કરો, શક્તિસિંહ ગોહિલને કઈ તમારો સૈનિક, શક્તિસિંહ ગોહિલ તમારો સૈનિક અત્યારે સપડાઈ ગયો છે.
દિનેશભાઈ, પેલા સારવાર સારવાર પેલા સાહેબ, સારવાર.
તાત્કાલિક વિધાનસભામાં દિલ્હી સુધી વાત પહોંચાડો. આવા સૈનિક નહીં મળે. અને મેં કોંગ્રેસ માટે કામ કરીએ છીએ ને એટલે ટાર્ગેટ કરે છે. જુનાગઢના પ્રકરણમાં મેં હિંમતથી કામ કર્યું છે. રાજકુમાર જાટમાં મેં હિંમતથી કામ કર્યું છે. સીસીટીવી બહાર પાડો, સીસીટીવી બહાર પાડે એટલે હિમકરસિંહ ખુદ આરોપી ગણાઈ જાય, એટલે એને બચવા માટે મને આથી હાથીમાં લઈને દબાવવા માંગે છે.
ભાઈ દિનેશભાઈ, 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 સારવાર સારવાર.
યાદ રાખજો.
આ સાહેબ, મને લીવરમાં હોજો છે, બહુ દુખાવો પડ્યો મને, એને કોઈ જમવા નથી દીધું, હેરાન કરે છે.
કેટલા દિવસથી હેરાન કરે છે મારા ભાઈને.
ઓય માં, લીવરમાં હોજો છે.
રાજકોટથી જ રિફર કરાવવાનું કરો. અહીંયા અહીંયા શું થાય? રાજકોટ સિવિલ ભલે ને ટ્રાન્સફર કરી દે.
બે દિવસથી તો અનાજ ખાધું નથી,
હા, રાજકોટ સિવિલને ઓલું કરાવે.
બે દિવસથી અનાજ ખાધું નથી, ખાલી ફ્રૂટ ખાઉં છું. કોઈ માં ઓલા પિયુષ રાદડિયાને નેપકિન મોઢામાં રાખે અને પછી પાણી પીવડાવે, એટલે રિપોર્ટમાં કાંઈ ન આવે.
કોણ પીવરાવે?
હા, અહીંયા GONDAL તાલુકામાં બિચારાને હેરાન કર્યો છે પોલીસવાળા.
કોણ પીવરાવે?
અરે કોઈ પરમાર કરીને આવ્યો છે સ્પેશિયલ પીઆઈ, હા, એ એને ઓડેદરા ડીવાયએસપી કેવા કેવા.
પીઆઈ પરમાર. હા હા.
અરે ભાઈ, રાતના પોલીસ આવે ને જાય, આવે ને જાય.
હમ
ડીવાયએસપી ઝાલાને ત્રણ વાર બોલાવ્યો, આમ ન જોવે.
અને તમને તમને કેટલા વાગ્યાની મજા નહોતી અને કેટલા વાગે તમને લઈ આવ્યા એ બધું કહીજો.
હા હા, રાત્રે હું મારા ક્લાયન્ટને મળવા ગયો ને,
અને કોણ કોણ અધિકારી હતા બધાના નામે કહીજો.
હમ
મારા ક્લાયન્ટને મળવા ગયો, મારા ક્લાયન્ટને મળવા ગયો તો સીધો મને એરેસ્ટ કરી લીધો ત્યાં ને ત્યાં, ગેરકાયદેસર એરેસ્ટ કર્યો મને.
હમ કોણે એરેસ્ટ કર્યા તમને?
અરે પીઆઈ પરમારે એ હા ગેરકાયદેસર એરેસ્ટ કરી અને આખી રાત લોકઅપમાં મને પરેશાન કર્યો.
પીઆઈ પરમારે. અને પીઆઈ ઓલા પિયુષ રાદડિયાને શું કરે?
પિયુષ રાદડિયાને નેપકિન માથે રાખી અને પાણી પીવરાવતા હતા, એનું મેડિકલ ન આવે બિચારા આગળ એવડો ટોર્ચર કર્યો.
હા.
મને તો ટોર્ચર ન કરી શકે એટલે મને માનસિક ત્રાસ આપ્યો, લોકઅપમાં રાખે, કોઈને મળવા ન દે અને બહુ ત્રાસ કર્યો.
હમ હમ
સામાન્ય ગુનામાં નોટિસ પણ નહીં. હું મારા ક્લાયન્ટને મળવા ગયો અને
મળવા આવે નહીં બે આડી
હમ
મને લોકઅપમાં રાખી દીધો આખી રાત, માનસિક ત્રાસ. વાંથી છોડાવે, બી ડિવિઝનમાં લઈ જાય, સી ડિવિઝનમાં લઈ જાય, એ
માનવ એનપી ને અવાજ મારી લે, એનપી ને અવાજ લે, એનપી એનપી
હમ
ડિવિઝનમાં, તાલુકામાં લઈ જાય.
ન્યૂઝ સફેદ લુગડા વાળાને.
એટલે ભાઈ સાહેબ, મેં હું ગુનો કર્યો છે? હા, બની ગજેરા રે મારે હું લેવા દેવા?
તમને તમને આ બે દિવસ શું કર્યું?
હા, અરે કોઈ વિડીયો વાયરલ બની ગજેરાએ કર્યો છે, એને હું એકવાર છોડાવવા ગયો જેતપુર ક્લાયન્ટના હસ્તે, બાકી મેં કોઈ દી એને ફોને નથી કર્યો.
બે દિવસ શું કર્યું તમને? હા હા હા. હમ હા.
ભાઈ તમે કીધું સીડીઆર કઢાવીને જોઈ લ્યો, તોય ગમે એમાં સંડોવી દે અને માનસિક ત્રાસ આપે અને ગુનામાં ગુનેગાર બનાવે અને શ્યોર કોઈ મોટા ગુનામાં ફસાવાની તૈયારી હાલી રહી છે, કોઈને મળવા ન દે.
હમ હેરાન શું કર્યા તમને બે દિવસ? હા. હમ હમ હા.
જે ગુનામાં ગિરફ્તાર કરવા ન જોઈએ એવા ગુનામાં ગિરફ્તાર કરીને ચોવીસ ચોવીસ કલાક લોકઅપમાં રાખે.
હમ
એટલે અમે તો એડવોકેટ છીએ, બાર એસોસિએશને વિરોધ કર્યો તોય ભૂંડીપટ પોલીસ એની સિસ્ટમ હલાવે છે, ગેરકાયદેસર સિસ્ટમ હલાવી.
હમ હમ
જો અમારી જેવા સૈનિકો, તાકાતવાળા સૈનિકોને હેરાન કરે તો સામાન્ય માણસોનો ક્લાસ નથી.
હમ હમ હમ
આ સિસ્ટમ હવે આતંકવાદી એના કરતાં પણ ખરાબ થઈ ગઈ છે.
હમ.